તારીખ 15/5/2025ના રોજ જીબી ઓફિસમાં જાણ અને લેખિત અરજી કરવામાં આવી. સંતરામપુર, તારીખ 17/5/2025ના રોજ અને 25/5/2025ના રોજ જીબી ઓફિસ દ્વારા જવા પણ કેસ કરવામાં આવ્યો અને સ્થળ મુલાકાત લીધી હતી. વિના સદર ખરસોલી ફીડરથી મોટી સરસણ ફીડર સુધીના 18 થાંભલાના તાર અંગેની ચોરી થઈ હોય, જેમાં કેટલાક ખેતીવાડી અને તબેલા અને મકાનોના લાઇટથી વંચિત. સંતરામપુર જીબીના એન્જિનિયર સાહેબ કલાલ સાહેબ દ્વારા રોજ સ્થળ મુલાકાત, આજુબાજુ ખેડૂત ખાતેદારોના જવાબ પણ કેસ કરવા છતાં દિન સુધી લાઇટથી વંચિત રહેનાર લોકો આજે આક્રોશ ઉઠી રહ્યો છે. અમારી વહેલી તકે લાઇટ મળે, જેથી ખેતીવાડી અને ઘરનું લાઇટ ચાલે તેવી પરિસ્થિતિ જોવા મળી. રિપોર્ટર રમેશ બારિયા, સંતરામપુર.